આજે આ દેશના દિવંગત નેતા વડાપ્રધાન, એકવીસમી સદીના સ્વપ્નદ્રષ્ટા રાજીવજીની પુણ્યતિથિ અને જેણે આ દેશને વિશ્વમાં ટેકનોલોજી અને વિકાસમાં આગળ વધીને મોટું નામ આપ્યું અને યુનિટી ઇન ડાયવર્સિટી એવા મહાન રાજીવજીની પુણ્યતિથિ નિમિત્તે સૌ પહેલાં અમારા અને દેશવાસીઓ વતીથી એમને સત સત વંદન કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ, એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. સાથે સાથ જોગાનુજોગ જેણે યુનિટી ઇન ડાયવર્સિટી અને લોકશાહીને ઠેઠ નીચે ગ્રાસરૂટ સુધી લઈ જવા માટે પંચાયતી રાજ અને નગરપાલિકાઓમાં નાગરિક સમિતિઓ દ્વારા લોકોને એમ્પાવર કરવાનું કામ કર્યું, એને યાદ કરીએ છીએ. અને આજે જે રાજકીય પરિસ્થિતિ છે, જે આપણે સૌ જોઈએ છીએ અને જાણીએ છીએ, ત્યારે અમારા સૌ સાથીઓ માનનીય જગદીશભાઈ, માનનીય જિજ્ઞેશભાઈ, માનનીય લાલજીભાઈ, અમારા ઋત્વિકભાઈ, અમારા આનંદભાઈ, અમારા પૂંજાભાઈ, અમારા વિમલભાઈ, અમારા કાંતિભાઈ સૌ અને અમારા સાથીઓ, એમને લાગ્યું કે આ સમયમાં એક ચિંતનનો બહુ જ મહત્ત્વનો વિષય છે કે આ દેશમાં બંધારણને તોડી નાખવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, લોકશાહીને નુકસાન કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને સામાન્ય વર્ગના લોકો ખૂબ દુઃખી છે અને એમને બહુ મોટી રીતે અન્યાય થઈ રહ્યો છે. ત્યારે આ સૌ બાબતોને લઈને ચર્ચા વિચારણા વાતચીત કરવા માટે અમે અહીંયા સૌ ભેગા થયા હતા. અને એ ચર્ચામાં બંધારણની વાત અને આ દેશના એવા યુના યુવા નેતા કે જેણે દૂરંદેશીના પગલાં રૂપે બે હજાર બારથી શરૂ કરીને આ દેશ કઈ દિશામાં જશે, શું મુશ્કેલીઓ આવશે, સુનામી આવશે, આર્થિક મુશ્કેલીઓ આવશે અને આ દેશને એ ખરાબ પરિસ્થિતિ તરફ જતા રોકવા જે પ્રયત્ન કર્યો છે અને એમાં પણ હમણાં બનેલા જે બનાવો, એ પહેલગામનો બનાવ હોય ત્યારે પણ સરકારને સમર્થન આપી અને સાચા અર્થમાં કેવી રીતે દેશના નાગરિકોનું રક્ષણ થાય અને આ દેશ સલામત રહે એ માટેની ચિંતા વ્યક્ત કરી. બંધારણને મજબૂત કરવાની સાથે એમણે જાતિ જનગણનાની વાત એટલા માટે કરી કે આ દેશમાં અન્યાયનું જે ધોરણ ખૂબ વધી ગયું છે એમાં ન્યાય અપાવવા માટે એમણે જે લડત આદરી છે અને એ લડતના ભાગરૂપે એમણે અનેક જે વાતો કરી છે, એમાં આજના સંદર્ભમાં જે મહત્ત્વની બાબત એ છે કે જીપીએસસીમાં જે પ્રકારના અન્યાયો આ રાજ્યના સરકાર તરફથી થઈ રહ્યા છે અને એને અમારા અનેક બુદ્ધિજીવી લોકોએ ઉજાગર કર્યા છે કે સામાન્ય વર્ગના લોકોને ન્યાય નહીં આપી અને એમને નોકરીમાં અને બીજી વ્યવસ્થામાં જે અન્યાય કરવામાં આવે છે એ માટે ચર્ચા વિચારણા અને વિમર્શ થવા જોઈએ. અને એ દ્વારા આવનારા સમયમાં જ્યારે મોટી મોટી વાતો કરવામાં આવતી હોય રાજ્યની સરકાર દ્વારા અને છતાં અન્યાય વધતા હોય એ માટે ખૂબ ચિંતન કરી અને સૌ લોકોએ એ બાબતનો વિચાર કર્યો છે. જે પ્રકારે બીજા રાજ્યમાં ખાસ કરીને આ પરીક્ષાઓમાં મૌખિક પરીક્ષામાં બીજા લોકોને વધારે માર્ક આપી અને જે મેરિટવાળા સ્ટુડન્ટ વિદ્યાર્થીઓ હોય એને અન્યાય કરવામાં આવતો હોય ત્યારે એની વાત આ ગુજરાતની પ્રજા, દેશની પ્રજાએ જાણવી જોઈએ, આ દેશના ન્યાયતંત્રને ખબર પડવી જોઈએ અને એના દ્વારા આવનારા સમયમાં એને ન્યાય મળે એ પરિસ્થિતિ તરફનું મૂલ્યાંકન કરવા માટે આજે સૌ સાથે મળ્યા હતા. ખૂબ લાંબી ચર્ચા, વાતચીત અને વિચારણા થઈ છે અને આવનારા સમયમાં આવા અન્યાયો સામે અમે લડત આપવા માટે સૌ ગુજરાતીઓને અપીલ કરીએ છીએ, ન્યાયની અમારી આ લડાઈમાં ભાગીદાર બનવાનું કહીએ છીએ અને આપને મીડિયમ દ્વારા, આપના મીડિયા દ્વારા આવો અન્યાયને રોકવા માટે ઘણા બધા મીડિયાના મિત્રો આ વાતમાં જોડાયા છે. પણ જ્યારે આ દેશમાં લોકશાહીને દબાવવાનો પ્રયત્ન થતો હોય, સાચી વાતને દબાવવાનો પ્રયત્ન થતો હોય, બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણના અધિકારોનો હાસ થતો હોય, ત્યારે મને લાગે છે કે સમયની એવી જરૂરિયાત છે કે ગુજરાતમાં સૌ જાગૃત થઈને, એમાંય ખાસ કરીને જે પછાત વર્ગના સૌ લોકો છે, એસટી, એસસી, ઓબીસી, એ બધા જ વર્ગના લોકો જ્યારે એવું ફીલ કરી રહ્યા છે કે અમને અન્યાય થઈ રહ્યો છે, ત્યારે આ મિટિંગ બહુ જ અગત્યનું માધ્યમ ધરાવે છે અને આપના દ્વારા આ વાત પૂરા ગુજરાતમાં જાય અને આવનારા સમયમાં એ માટેનો નક્કર કાર્યક્રમ અમે બધા ઘડી કાઢવાના છે.
સોલંકી સાહેબ, આપણે જીપીએસસી દ્વારા ખાસ કરીને
થોડી વાર સવાલો પછી રાખીએ, સવાલો પછી, થોડી વાર,
તમને એક
એટલે એમ
થોડી વાર,
બ્રીફિંગમાં એક બે વસ્તુ કહેવાની છે.
એ આ વિષયના રિલેટેડ છે.
હવે અમારું હજી બ્રીફિંગ પત્યું નથી.
સવાલો પછી રાખશું,
પહેલાં
પ્રેસ પૂરી થઈ જાય.
પ્રેસ પૂરી થાય પછી.
પહેલાં જિગ્નેશભાઈ, જગદીશભાઈ, લાલજીભાઈ થોડી વાત કરી લેશે.
લાલજીભાઈ, જય જય જિગ્નેશભાઈ, પેલું માઇક લેજો. જિગ્નેશભાઈ, માઇક માઇક લેજો, માઇક લેજો
થોડું બદલતું રહેવું પડશે કારણ કે માઇક
આમાં માઇકથી આવશે. આમાં
આ પેલું એના લીધે. હા.
સાથીઓ
ઓ મોબાઈલ, એક મિનિટ,
સાથીઓ માનનીય ભરતભાઈએ વાત કરી એ પ્રમાણે
એક મિનિટ. ઓ વડીલ, થોડા સાઈડમાં રહેજો ભાઈ. તમે કરો, વાંધો નથી, સાઈડમાં રહેજો.
ભાઈ, એમને અનુકૂળ થાય એ રીતે કરો.
સૌ પત્રકાર મિત્રો, માનનીય ભરતભાઈએ વાત કરી એ પ્રમાણે ગુજરાતની અંદર એક સુઆયોજિત ષડયંત્રના ભાગરૂપે એક પ્રકારનું કાવતરું ઘડી જીપીએસસીની મૌખિક પરીક્ષાઓ, જીપીએસસીની એક્ઝામમાં લેખિતમાં ખૂબ સારા ગુણ લાવનારા વિદ્યાર્થીઓને મૌખિકમાં કઈ રીતે પાડી દેવા એનું આખું ગુજરાતની ભાજપ સરકારે નાગપુરથી વિચારધારા પ્રેરિત હોવાના કારણે એક ષડયંત્ર હાથ ધર્યું છે. આ બીજું કશું નથી, એ ગુજરાતના આદિવાસી, ઓબીસી અને દલિત સમાજના એકલવ્યોના અંગૂઠા કાપવાનું ષડયંત્ર અને સાજિશ છે. ઓબીસી, આદિવાસી, દલિત સમાજના બાળકો સોમાંથી પિસ્તાલીસ કુપોષિત, એટલે સ્પર્ધાની પરીક્ષામાં પહેલાં તો એ રીતે બહાર નીકળી જાય. ઓબીસી, આદિવાસી, દલિત સમાજના વિદ્યાર્થીઓ ક્યાં ભણે? સરકારી સ્કૂલોમાં. તો સિસ્ટમેટિકલી ગુજરાતમાં અને દેશમાં સરકારી સ્કૂલો બંધ કરો. ઓબીસી, આદિવાસી અને દલિત સમાજના વિદ્યાર્થીઓને મોંઘવારીના કારણે પહેલાં પણ ખાનગી શાળાઓ પોસાતી નહોતી. છેલ્લા દસ વર્ષમાં શિક્ષણનું જે પ્રમાણેનું વ્યાપારીકરણ અને બાજારુકરણ થયું ઓર મુશ્કેલ બન્યું છે. આદિવાસી, દલિત, ઓબીસી સમાજના વિદ્યાર્થીઓ ભૂલથી પણ પ્રાઇવેટ સ્કૂલોમાં ભણી શકતા નથી. એ પ્રાઇવેટ સારી સ્કૂલોમાં ભણી શકે એના માટે યુપીની સરકાર રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો લાવ્યો, તો ગુજરાતની ભાજપ સરકાર એનો અમલ કરતો નથી. પણ આ બધા છતાં કાળી મજૂરી કરીને જે ઓબીસી, આદિવાસી, દલિત સમાજના વાલીઓ પોતાના બાળકોને, પોતાના સંતાનોને, વિદ્યાર્થીઓને ભણાવે છે, એ વિદ્યાર્થીઓ લેખિતમાં એ તેજસ્વી તારલાઓ ઝળકી ઉઠે તો એમણે જીપીએસસી સિસ્ટમેટિકલી ઓરલમાં અતિ અતિ ઓછા માર્ક આપી પાડી દે છે અને લેખિતમાં જેના અત્યંત ઓછા માર્ક આવ્યા છે એને મૌખિકમાં ખૂબ મોટી સંખ્યામાં ગુણ આપી એ મોટા પદોમાં બિરાજમાન થાય, અમારા માથે બેસે એવું આખું એક ષડયંત્ર હાથ ધર્યું છે. આની વિરુદ્ધમાં આજે ઓબીસી, આદિવાસી, દલિત સમાજના રાજકીય અને સામાજિક સૌ વડીલો, આગેવાનો, અગ્રણીઓ એકત્રિત થયા. વિગતવાર બે અઢી કલાક એની પર ચર્ચાને ચિંતન કર્યું અને સર્વાનુમતે નક્કી કર્યું છે, એક જુલાઈના દિવસે આ એકલવ્યોના અંગૂઠા કાપનારી નીતિની વિરુદ્ધમાં જડબે સલાક એક મોટી તાકાતવાળો કાર્યક્રમ ગાંધીનગરમાં કરીશું. બને તો જીપીએસસીની કચેરીને તાળું મારવાનો પણ કોલ આપીશું. પણ હવે ગુજરાતમાં અમે એકલવ્યોના અંગૂઠા કાપવા દેવાના નથી. આ બાબતે આજે કૃત નિશ્ચય અને સંકલ્પબદ્ધ થયા છીએ અને તૈયારીના ભાગરૂપે આખા ગુજરાતના તેત્રીસ જિલ્લામાં, અઢીસોથી વધારે તાલુકામાં અને દરેકે દરેક શહેરમાં અમે લોકો આવનારા દિવસોમાં દલિત, આદિવાસી, ઓબીસી સમાજને જગાડવા આ મુદ્દે રોડ ઉપર ઉતરે, બંધારણીય માર્ગે લડત કરે એના માટે તૈયાર પણ કરવાના છીએ. આટલી વાત આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કરીએ છીએ.
લાલજીભાઈ,
લાલજીભાઈ આ પૂર્વે બીજા કેટલાક મહત્વના મુદ્દાઓ રજૂ કરશે, તમે આવી જાઓ.
ચાલો ચાલો.
મિત્રો, આજે સમગ્ર ગુજરાતમાંથી એસસી, એસટી, ઓબીસી સમાજના સૌ નિસ્બત ધરાવતા લોકો અહીંયા આવ્યા. માત્ર એક ફોન કોલ ઉપર સૌ અહીંયા એકઠા થયા. બધી જે વાત આવી એ વાતોના અમુક અમુક ચિત્રો તો એવા આવે છે કે જે આપણાની ચિંતા ગુજરાત માટે થાય કે આપણે ગુજરાતને કઈ દિશામાં લઈ જવા માગે છે. ભારતીય બંધારણના જે અધિકારો છે એ અધિકારો અંતર્ગત સમાનતા અને સમન્યાય, બંધુત્વની વાતો હોય, પરંતુ ગુજરાતમાં જાણે બંધારણને અને અનામતને બંનેને ખતમ કરી નાખવાનું ભારતીય જનતા પાર્ટીના શાસકોએ નક્કી કર્યું હોય એવું સ્પષ્ટ દેખાય છે. છેલ્લા કેટલાય વર્ષોથી, બે દાયકાથી મહેકમ મુજબની ભરતી નહીં કરવાની, આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટ દ્વારા ઇનડાયરેક્ટલી અનામતની ભરતી ન કરવી પડે એના માટેનું એક ષડયંત્ર જે ચાલી રહ્યું છે. સાથે સાથે જેમ ભાઈ જિજ્ઞેશભાઈએ કહ્યું કે શિક્ષણનું ખાનગીકરણ કરીને વંચિતો, પીડિતોના બાળકો ન ભણી શકે એ પ્રકારની એક આખી વ્યવસ્થા અને શિક્ષણનું અને આરોગ્યનું બાજારીકરણ કરીને ગરીબો અને વંચિતોને લૂંટવાનું કામ અને એને શિક્ષણથી વંચિત રાખવાનું કામ ચાલી રહ્યું છે. ગુજરાતમાં એસસી, એસટી, ઓબીસી, ઠાકોર સમાજનું અલગથી જે આપણા ત્યાં નિગમ હોય તો એ, કે પછી આદિવાસી માટેની વ્યવસ્થાઓ હોય તો તે, તો એના બજેટની સામે ઈડબ્લ્યુએસના જે બજેટને આપણે જોઈએ તો એ બજેટ પોતે જેવું બતાવે છે કે જેની વસ્તી ગુજરાતમાં એંસી ટકા હોય એવા એસસી, એસટી ને ઓબીસી સમાજ માટે માત્ર એક થોડું ઘણું ટુકડો નાખવાની વાત અને ઈડબ્લ્યુએસ માટે મોટા પ્રમાણમાં ગ્રાન્ટ ફાળવે છે અને આ આંકડો કરોડોમાં છે. એ આંકડો આપની સમક્ષ બહુ વહેલા આવશે. ગુજરાતમાં જ્યાં બુલડોઝર ફરે છે મકાનો એ ચોક્કસ સમાજના, જમીનોની લૂંટ થાય ચોક્કસ સમાજની, ગ્રાન્ટમાં ભેદભાવ થાય ચોક્કસ સમાજનું, નોકરીમાં ભેદભાવ થાય ત્યારે ચોક્કસ સમાજનું, જે આખું જાતિવાદી માનસિકતા સાથે ગુજરાતનું શાસન જે ચાલી રહ્યું છે એની સામે લડવાનું આજે સામૂહિક રીતે સામાજિક, રાજકીય, શૈક્ષણિક આગેવાનો જે મળ્યા એણે નક્કી કર્યું. સાતેક જેટલી અમારી સમિતિઓ બનાવવાનો આજે નિર્ણય લેવાનો છે, જેમાં સંકલનથી લઈને કાર્યક્રમોથી લઈ અને જે આખી ભરતીના આ બે દાયકાના જે ગોટાળા છે એને બહાર લાવવાથી લઈ અને શીખ આના જે જીપીએસસીના ચેરમેન છે એમણે પોતે જ્યારે આંખ આડા કાન કર્યા છે ત્યારે અમે એ માત્ર ચેરમેન જ બદલવાની વાત નથી કરતા, પરંતુ આખી જીપીએસસીની જે શિક્ષ આખી ભરતીની પ્રક્રિયાની જે પદ્ધતિ છે એના પચાસનો જે ભારાંકની વાત હોય તો એ એને નાબૂદ કરી અને મેરિટ ઉપર લેખિત જે છે, કારણ કે અત્યારના મૌખિકના કારણે વાલા દવલાની નીતિ શરૂ થઈ છે, એમાં જાતિ આધારિત અને આર્થિક ભ્રષ્ટાચાર આ બંનેનો આખો એક સમન્વય છે. આ ભ્રષ્ટાચારને અને જાતિવાદને દૂર કરવા માટે થઈ અને અમે લોકો ગુજરાતભરમાં જિલ્લા કક્ષાએ અને પ્રાદેશિક કક્ષાએ આ કાર્યક્રમો આપી અને જન જનની વચ્ચે આ વાતને લઈ જશું. કાનૂની લડાઈની જ્યાં જરૂર છે ત્યાં કાનૂની લડાઈ પણ લડશું અને જ્યાં પોલિટિકલ અને સોશિયલ લડાઈની જરૂર છે ત્યાં અમે લોકો એ લડાઈ પણ લડશું. એવો આજે સામૂહિક નિર્ણય થયો છે. ધન્યવાદ.
સોલંકી સાહેબ, આપણે જે જીપીએસસીમાં જે મૌખિક ઇન્ટરવ્યુ લેવાય છે સાહેબ, જીપીએસસીમાં જે મૌખિક ઇન્ટરવ્યુ લેવાય છે એમાં આપણે જે તારણ પર તમે આવ્યા છો કે છેલ્લા કેટલા વર્ષોમાં એવરેજ કેટલા વિદ્યાર્થી ઓબીસી, એસસી, એસટીના વિદ્યાર્થીઓને કેટલા માર્ક્સ ઓછા આવતા, એટલે આ તારણ પર તમે કેવી રીતે આવ્યા એમ?
કેટલા ઇન્સ્ટન્સીસ મળ્યા છે તમને? કેટલા ઇન્સ્ટન્સીસ મળ્યા જ્યાં આવું થયું છે?
જે પ્રકારના પરિણામો બહાર આવ્યા છે એમાં મૌખિક પરીક્ષાના માર્ક જે લોકો લેખિત પરીક્ષામાં ખૂબ સારા માર્ક લાવ્યા છે એને ઓછા મળે એની આગલી પરીક્ષાઓ, એના પછીની પરીક્ષાઓ, અને બીજા જે લોકોના માર્ક ઓછા આવ્યા છે એને મૌખિક પરીક્ષાઓમાં વધારે માર્ક આપી અને એમને સિલેક્શનમાં લઈ જવાની જે પ્રક્રિયા છે એ અન્યાય કરતા છે, જે બહાર આવી છે એની સીબીઆઈની તપાસ પણ થવી જોઈએ અને ન્યાયિક રીતે પણ એની લડાઈ થવી જોઈએ.
એના પર્સન્ટેજ કેટલા છે? એવા વિદ્યાર્થીઓના પર્સન્ટેજ કેટલા છે જેના જેના લેખિતમાં વધારે આવ્યા છે અને મૌખિકમાં they are out?
એવા એ તમને એને બધી વિગતને આંકડા તમને આપીશું.
એટલે મૌખિકમાં જે ઇન્ટરવ્યુમાં જે માર્ક્સમાં ફેરફાર આવ્યો છે એ
એટલે
ઇનડાયરેક્ટલી ગુજરાતમાં બાવન ટકા ઇનડાયરેક્ટ રિઝર્વેશન ચોક્કસ સમાજો માટે કરી દેવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીના જે આંકડાઓ નીકળીને બહાર આવી રહ્યા છે એમાં આમ તો ઓગણપચાસ ટકા એસસી, એસટી, ઓબીસી માટે અનામત હોવું જોઈએ, એના બદલે એવું બની રહ્યું છે કે બાવન ટકા જે છે એ એસસી, એસટી, ઓબીસી સમાજ સિવાયના લોકોની ભરતીનો કાર્યક્રમ આખા ગુજરાતમાં overall via outsourcing, via contract અને વાયા પરમેનન્ટ એ ચાલી રહ્યો છે. એટલે જે આડકતરું રિઝર્વેશન જે છે એ એના આંકડો બાવન ટકા છે.
हाँ, हिंदी में।